ડૉક્ટર જગદીશચંદ્ર દાફડા, કાર્યકારી પ્રદેશ પ્રમુખ, એનસીપી શરદચંદ્ર પવાર પક્ષ તરફથી. આજે અમે અમારે સર્કિટ હાઉસમાં મિટિંગ છે. એમાં અત્યારે ગુજરાતભરમાં જે સરકાર છે એમની જે નિષ્ફળતાઓ છે એના માટેની એક ચર્ચા કરવાના છીએ. અને એમાં નિષ્ફળમાં અત્યારે એવી ઘણી ઘટનાઓ બની, ટીઆરપી કાંડ છે, મોરબી કાંડ છે, ઉપરાંત ડીસાની અંદર પેલા ફેક્ટરીઝના જે ફટાકડાના બ્લાસ્ટ છે, હમણાં અહીંયા બીઆરટીએસનો જે છે, એમાં જે લોકો હતાહત થયા છે એમને જે સરકારે ન્યાય આપવો જોઈએ એ ન્યાયમાં સરકાર ક્યાંક અટકી રહી છે, તો એના માટેની અમે આગળ રજૂઆત કરીશું. વિદ્યાર્થીઓના એવા પ્રશ્નો છે, આરટીઈમાં એડમિશન આપે છે પણ એ પછી એ લોકોને જોડે નથી બેસાડતા, એવા જે ભેદભાવ છે, એવા ઘણા પ્રશ્નો છે પ્રજાના, એ લઈને અમે અમારું રાષ્ટ્રીય સ્તરેથી અમારી વર્કિંગ કમિટીની મિટિંગ હતી દિલ્હીમાં, એમાં અમારા બધા નિર્ણયો લેવાયા કે હવે તમારે પ્રદેશ લેવલથી અમારું સંગઠન મજબૂત કરીને પ્રજાના વિશ્વાસ જીતવા આગળ વધવાનું છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.